પાણીની આજે વીસ વર્ષથી અમે રહી છીએ, પાણી આવશે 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 કરીને ત્રણ વર્ષથી આ કોર્પોરેશનમાં પડ્યું છે, વેરા ભરી છીએ, છતાંય પાણી નથી આવતું. નળની લાઈન અધૂરી રહી ગઈ છે, નળની લાઈનમાંય બાકી નથી કાંઈ હવે તો, તોય પાણી આવતું જ નથી. અને દસ કે આઠ મિનિટ પાણી આપીને વયા જાય ટાંકાવાળા, પૂરું પાણી આપતા જ નથી.
કેવી રીતે પાણી આપવામાં આવે છે?
એકાત્રા આપે છે, એક દિવસ આવે એક દિવસ ના, ટેન્કરથી ને ટેન્કરથી જ
એટલે નળમાં આવે છે કે ટેન્કરમાં આવે? દરરોજ કેટલી મિનિટ આપે દરરોજ?
આઠ મિનિટ. હા, આ દરરોજ નહીં, એકાત્રા.
તમે રજૂઆત કરેલી છે આની પહેલાં?
હા, કલેક્ટરમાં રજૂઆત, અમે બધાય કલેક્ટરમાં ગયા હતા ગયા વર્ષે જ, પણ કાંઈ થયું નહીં. અને ના લાઈન ખોદાઈ ગઈ છે અટાણે.
શું માંગ છે તમારી? ચૂંટણી આવે છે, મત આપશો કે નહીં?
નહીં, હવે અમારે સત્યમમાં એક જ થઈ જવું. હવે મત આપવો જ નથી, બહિષ્કાર કરવો છે. હવે નથી આપવાના મત. આટલા દી તો આપ્યો, પણ હવે નહીં આપી મત.
પાણીની, બીજી કાંઈ નહીં.
કેટલા સમયથી સમસ્યા છે, કેવી તકલીફ પડે છે?
ખૂબ જ સત્તર વર્ષથી અમારે સોસાયટીમાં પાણી આવતું જ નથી અને અમે કોર્પોરેશને બધા બાયું આવ્યા હતા, તે છતાં એ લોકોએ અમને હા પાડી અને તે છતાંય પાણી કાંઈ આવતું નથી. અને પાણીની લાઈન પણ આવી, પણ એ પણ અધૂરી. અને અમે એ લોકોને કીધું હતું કે અમે માધાપર ચોકડી જામ કરશું. એ લોકોએ કીધું હતું કે એ પહેલાં પાણી આવી જશે, પણ તોય પાણી આવ્યું નથી.
અત્યારે કેવી રીતે પાણી અપાય છે ને કેટલી?
ટેન્કર દ્વારા, પણ ટેન્કર પાંચ સાત મિનિટ જ આવે છે. પાંચ સાત મિનિટમાં કેટલું ભરાય? અને કોઈ બુઝુર્ગ હોય, ગઈઢા હોય તો એ કેવી રીતે ભરે?
હવે શું માંગ છે તમારી?
બસ પાણીની લાઈન આપો, બીજી કાંઈ નહીં, નહીંતર અમે માધાપર ચોકડી જામ કરશું.